અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકો અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની શોકસભા ગોધરાના ભારતીય જનતા પાર્ટી કાર્યાલય શ્રી કમલમ ખાતે યોજાયો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પંચમહાલના ગોધરાના ધારાસભ્ય, હાલોલના ધારાસભ્ય, મોરવા હડફના ધારાસભ્ય, પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અગ્રણીઓએ હાજરી આપી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, નિમિષાબેન સુથાર અને સી.કે. રાઉલજીએ વિજયભાઈ રૂપાણી સાથેના સંસ્મરણો વાગોળ્યા. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા અન્ય મૃતકોને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. Story report by Chamansinh Chauhan, Panchmahal.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.